તન્વીના પિતાને શહેરથી થોડે દૂર વિરાન જગ્યા પર બંધાયેલી એક જૂની પુરાણી વિરાન હવેલી ખૂબ ગમી ગઈ જવાથી તેને ખરીદી ત્યાં પરિવાર સાથે રહેવા જતા રહ્યા. તન્વી અને તેના પરિવારમાં મમ્મી, પપ્પા, નાનો ભાઈ અને તેનો સૌથી પ્રિય બાબુ કૂતરો હતો. તન્વી માટે આ હવેલી કંઈક અલગ જાણીતી લાગી રહી હતી. તે જે પણ ખૂણામાં, જે પણ જગ્યા પર જતી તેને એક અજાણી યાદ અને એ જગ્યાની જાણે તે જાણકાર હોય તેવું લાગતું હતું. તેના મનમાં એવા વિચાર આવતા રહેતા જાણે તે પહેલાં પણ આ જગ્યા પર જ હતી. તન્વી માટે આ હવેલીમાં સૌથી પ્રિય જગ્યા તેના ઓરડાની બહારની બાજુ પર પડતો ઝરૂખો હતો. હવેલીનું બાંધકામ જ એવું કરેલું કે તેના દરેક રૂમની બહાર નાના મોટા ઝરૂખા બનાવેલા, જ્યાં ખૂબ જ આરામથી હરીફરી શકાય, દૂર દૂરનું પ્રાકૃતિક દ્રશ્ય જોઈ શકાય. ત્યાં ઝૂલા, સોફા, ખુરશી, ટેબલ મૂકેલા, જેથી આરામથી શાંતિથી પ્રાકૃતિક સૌંદર્ય પણ માણી શકાય. તન્વી પોતાના બાબુને લઈને ખાસ આ ઝરૂખા પર જ સાંજ સવાર વિતાવતી. તન્વીને આ ઝરૂખા સાથે કંઈક અલગ જ લગાવ થઈ ગયા હતા. એ જાણે વર્ષોથી અહીં જ સાંજ વિતાવતી હોય તેમ લાગ્યા કરતું. તે મનમાં ઘણું યાદ કરવા મથતી પણ તેને યાદ આવતું નહીં. મનમાં મગજમાં અવારનવાર ઝાંખી ઝાંખી જૂની કોઈ યાદોને તેને આવતી અને રાતે સપનામાં તેને વિચિત્ર કંઈક દેખાતું, પણ તે તેને યાદ રહેતું ન હતું. ધારી ધારીને જોતા તેને યુવતીના ફોટામાં પોતાની ઝલક દેખાતી હતી. તે વિચારમાં પડી ગઈ. ઘણો વિચાર કર્યા બાદ તેણે કાંઈ ના સમજાયું ત્યારે તેણે તેના મમ્મી પપ્પાને પૂછ્યું, મમ્મી, આ ફોટામાં મારા જેવો જ ચહેરો કેમ છે? તેના માતા પિતા પણ ફોટો જોઈને નવાઈ પામી ગયા. આ હવેલીનો એક ખૂબ જ જૂનો ચોકીદાર હતો, રામુકાકા. તન્વીને એ યાદ આવતા તે રામુકાકા પાસે ગઈ અને ફોટો બતાવી પૂછ્યું, આ ફોટામાંના યુવક યુવતી કોણ છે? રામુકાકાએ ઝીણી આંખ કરી ચશ્મા ઠીક કરી ઘણીવાર સુધી ફોટો જોતા રહ્યા. એમની આંખમાં જળજળિયા આવી ગયા. રામુકાકાએ કહ્યું, મારા શેઠની દીકરી અને તેમના પ્રેમીનો ફોટો છે. બંને એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા. આ રાધા અને તેનો પ્રેમી મોહન છે. મોહન ગરીબ ઘરનો હતો અને રાધા તેના પિતા અમીર હતા. રાધાના પિતા મોટે ભાગે બહાર જ રહેતા, ક્યારેક જ આ હવેલીમાં આવતા. આથી રાધા અને મોહન આ ઝરૂખામાં બેસી રોજ સાંજે વાતો કરતા અને રમતા અને મસ્તી કરતા. બંનેનો નિર્દોષ પ્રેમ આ કરડી આંખોએ જોયો. એક દિવસ શેઠને આ વાતની ખબર પડી. તેમણે મોહનને બોલાવી રાધા અને મોહનને સાથે જ ઝરૂખામાં તલવારથી વાઢી નાખ્યા.
અને બંનેને સાથે જ અહીં હવેલીની પાછળ ચિતા સળગાવી બાળી મૂક્યા. રામુકાકા એ ભીની આંખો લૂછી, વર્ષો પછી આ હવેલીમાં તમે રહેવા આવ્યા? જ્યારથી તન્વી બેટીને જોઈ લાગ્યું કે ફરી રાધા બેટી આવી. બંનેને મારી નાખ્યા. આ વાતની જાણ મારા સિવાય કોઈને નથી. શેઠ શેઠાણી પણ થોડા સમય લાંબી બીમારી બાદ મૃત્યુ પામ્યા. હવે હવેલી વિરાન બની ગઈ. નાના સાહેબ ક્યારેક આવતા, પણ હવે તો તે પણ વિદેશ જતા રહ્યા. તન્વી એ જ્યારથી ફોટો જોયો ત્યારથી તેના સપનામાં આવતો ઝરૂખો અને પેલો પડછાયો સ્પષ્ટ થઈ ગયો. તેને હવે મોહન દેખાવા લાગ્યો. તેના મનમાં અધૂરો રહેલો પ્રેમ ફરી જાગી ગયો. તે મોહન હવે નવા રૂપમાં ક્યારે મળે તેની રાહ જોવા લાગી. કુદરતે ધાર્યું તે જ થાય. એક દિવસ તન્વી ઝરૂખામાં ઊભી હતી ત્યાં દૂરથી ખુલ્લી જીપમાં એક નવયુવાન તેની હવેલી તરફ આવતો જણાયો. નજીક આવતા તે એકદમ મોહન જેવો જ લાગ્યો. તન્વી અને તેના માતા પિતા તો તેને જોતા જ રહી ગયા. નવયુવાન બોલ્યો, પારસ મારું નામ. હું અહીં પુરાતન તત્વ ખાતા તરફથી જૂની ઇમારતો, હવેલી, ખંડેરોની તપાસ ચકાસણીની માહિતી માટે આવ્યો છું. તન્વીના માતા પિતાએ તેને બેસાડી હવેલી બતાવી. પારસને આ તન્વીના માતા પિતાએ પેલો ફોટો બતાવ્યો. ચોકીદાર સાથે વાત કરાવી. પાછલી જિંદગીની વાત કરી. પારસ અને તન્વીના પાછલા જન્મનો પ્રેમ ફરી પુનર્જન્મ જીવન થયો. બંને એકબીજાને પસંદ કર્યા અને અધૂરા રહેલા પ્રેમને પૂર્ણ કરવા લગ્ન ગ્રંથિથી જોડાયા. આજે વિરાન હવેલીનો ઝરૂખો તેમના પ્રેમની સાક્ષી પૂરતો ફરીથી હસતો ખીલતો બની ગયો.